મણિલાલ, આ જુઓ આપણા ઘઉં. સૌ લોકો કીસે અમારે જોવા જવું અને પછી જો વાઢવા આવે એટલે એને વાઢીએ, પકવી અને ગાડો ભરી લઉં. આ ઘઉં પાક ત્યારે વાઢી, કેસરમાં કાઢી અને પછી ગાડો ભરીને ઘેર જવું ભાઈ. આ તો મારો જબરજસ્ત છે ઘઉં. ભારત માતા કી જય. તો મિત્રો, આજ સુધી આપણે અલગ અલગ ખેડૂતોને મળ્યા, મુલાકાત લીધી, એમના પાક વિશેની માહિતી જાણી. પણ આજે હું મારા ખેતરની અને મારા પોતાના પાકની માહિતી તમને આપું કે મેં પોતે પણ ઘેર શું વાવેતર કર્યું છે. તો ચાલો મિત્રો, આપણે આપણા ખેતરની મુલાકાત લઈએ. આ છે એ અમારો પોતાનો બોર છે. આ બોરમાંથી પાણી અહીંયાથી જાય છે અને સામે હોજ બનાવેલો છે મોટો. એ આ હોજમાં પડે પાણી અને એના પછી એ અમે અલગ અલગ ખેતરમાં જવા માટેની લાઈનો બનાવેલી છે. તમને બતાવી દઉં અલગ અલગ લાઈનો. આ બોર ચાલુ કરીએ ત્યારે સીધું પાણી આમાં આવે અને આયા પછી સીધો અમે ડાયરેક્ટ હોજમાં પહેલાં પાડીએ છીએ. એના પછી અલગ અલગ ખેતરોની જે લાઈનો છે, ટપકની, ફુવારાની, તો એમાં આ ફિલ્ટરથી જવા દઈએ છીએ. અને આ ફિલ્ટરથી અમારે ખાતર આપવું હોય કે કયા નંબરમાં વાળવું હોય એ પ્રમાણેની અલગ અલગ લાઈન. ફિલ્ટરની બોરની માહિતી તો હું તમને પછીના વિડીયોમાં બતાવીશ, પણ એ પહેલાં હું મારા પાકની તમને વિશેષતા અને પાક કયો છે એ બતાવું તમને. ચાલો, તો આજે હું તમને મારા ઘઉંની મુલાકાત લઉં. આ છે અમારા મિત્ર, મિત્ર ગણો તો એ અને મારા ભાજ્યા ગણો તો એ મણાજી.
તોય
મણાજી, આપણા આ ઘઉં આવ્યા કેટલો ટાઈમ થયો? દોઢ,
આપણે આ ઘઉં વાયે 30 દિવસ જેવું થયું, એટલે દોઢ મહિનો કહેવાય.
હા, દોઢ મહિનો, 30 ને 45 દિવસ.
હા હા, એટલું થયું પણ.
અમે આ ઘઉં આવ્યા એટલે અમને એવું નહોતું કે આ ઘઉં આવી રીતે થશે. અમે પહેલી વાર ફુવારામાં ઘઉંની તૈયારી કરી.
હમ
આ ઘઉં પૂંછ્યા પછી અમે દોઢ મણ પૂખ્યા છે વીઘાની અંદર અને ફુવારાની અંદર તૈયાર કર્યા છે. હજુ સુધી અમે પાળીઓ તો કાપી જ રાખેલી છે અંદર, પણ પાણી એનું જે આપવાનું છે એ અમે હાલ તો ફુવારાથી આપીએ છીએ.
હમ
હજુ સુધી એને છૂટું પાણી પાયું નહીં, પણ ઘઉંનો ગ્રોથ સારો એવો છે. પણ પાળી એટલા માટે કરી છે કે પાછળથી ઘઉં જે નમી જવાનો અને પડી જવાનો પ્રશ્ન રહે છે, તો એક પાણ છૂટું પાયું હોય તો પડે નહીં. પણ હજુ સુધી અમારે છૂટું પાણ પાવાની અરખાઈ આવી નહીં. મણિલાલ, હવે આપણે છૂટું પણ કઈ પૈસું શું કરવું છે હવે?
હવે આ જગ્યા ઉપર આપણે નેક નાખવાની છે ડાળીઓ.
હા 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 હા
પછી હજી 10 દિવસ પછી ઓને છૂટું પાણી ભરી દેવાનું છે. છૂટું પાણી પાવાનું એનું કારણ એક જ કે ઘઉં વધે વખત પડે ના, પછી વાટતી વખત ઉખડી ના જાય તો માટી ના આવે ઘઉંની અંદર, એના કારણે છૂટું પાણી પાવામાં માટે, એના માટે જ પાણી છૂટું પાવાનું છે,
હમ હમ એટલે આપણે પડી ના જાય એના માટે પાવું સારું, બરાબર.
પડી ના જાય. હા, અને પછી આપણે વાઢીએ એ વખત ઉખડે તો રેત માટી આવે ને ઘઉંની અંદર.
હા, અને આમ હું બિયારણ લાવ્યો એ તમને કેવું લાગ્યું?
ના, બિયારણ એક નંબર છે, બહુ સરસ બિયારણ છે.
હમ
આપણે તો હું તો એવું વિચાર કરું કે આની અંદર 2 મણ ઘઉં જોઈએ, એની જગ્યાએ આપણે 1.5 મણ વાયા છીએ તો એમ કે ફર્સ્ટ ક્લાસ છે ઘઉં.
ઘઉંનો ઉગાવો પણ સારો નીકળ્યો.
હા, બહુ એનો ફુગાવો પણ સારો છે. આની અંદર આપણે હજી સુધી તો ખાતર પણ આલ્યું નથી, કોઈ ખાતર હજી સુધી આલ્યું નથી.
એટલે હા, પણ હું તમને નહોતો કહેતો કે આ ખેતરમાં પાણી ભરાય છે, તો પાણી ભરાય છે આપણે ખેડીને પછી સીધા ઘઉં પૂંખીને જ કરીએ.
હા, આપણે કોઈ આની અંદર હજી સુધી યુરિયા પણ કયો આપ્યું છે, કોઈ ખાતર જ આપ્યું નથી.
ના, નથી આપ્યું ખાતર. હા, એટલે આ ક્ષેત્ર છે ને અમારે પાણી બહુ ભરાઈ રહ્યા હતું. પાણી ભરાવાના લીધે અમારા ભાઈજાને ભાઈને કીધું કે ભાઈ આપણે આમાં છેલ્લે છેલ્લે ઘઉં વાવવા છે અને ઘઉંમાં ખાતરની જરૂર નહીં પડે, કારણ કે આખા ઓટાનું આખા બધા ક્ષેત્રનું પાણી આમાં જ આવે છે અને છેલ્લામાં છેલ્લું ખાલી થાય છે. એટલે ચોમાસાનું પડી રહેલું ખેતર હતું, પાણી ભરાયેલું સુકાઈ ગયું, એટલે એના અંદર અમે રોટાવેટર થોડો આળો કાપી અને પછી પલવ મારીને એના પછી ફરીવાર રોટાવેટર માર્યું, એટલે ખોટ ઝીણા કરી દીધા અને પછી ઘઉં પૂંખી દીધા.
હમ હમ.
ભાઈએ પૂંખવરાયા અને મેં બેને જાતે જ પૂંખી કાઢ્યા. અને ઘઉં પૂંખ્યા પછી મેં કીધું હવે પાણીની હાલ ખેંચ પડશે, એટલે કે આપણા લાઈન છે ફુવારા તો ગોઠવી દઈએ. પછી અમે બેને ફુવારા ગોઠવી દીધા અને ફુવારા ગોઠવ્યા પછી જે એનો ઉગાવો આવ્યો ને એ બહુ સરસ ઉગાવો મળ્યો આપણને. અને ખરેખર અમને એવું નહોતું લાગતું કે આ ઘઉં આવા થશે, પણ આ ઘઉં જે એની હાઈટ હવે ધીમે ધીમે આવશે. હજુ તો 1.5 મહિનો થયો છે, પણ ઘઉં સારા છે એવા અમને હાલ અમારા ઓખને ગમે એવા થઈ ગયા છે. એટલે હજુ આના અંદર અમે ફુવારા ચાલુ રાખીશું. પછી એવું લાગશે ને કે હવે ઘઉં થોડી હાઈટ વધારે છે તો પડવાની બીક લે છે પવનની, તો એ વખત અમે છૂટું પાણી આપવાની પણ વ્યવસ્થા. આ જે ફુવારા છે એ લગભગ અમે પહેલી લાઈન બીજી લાઈન એમ એ લાઈનનું અંતર 8 મીટરનું હોય છે. 8-8 મીટરના અંતરે લાઈનો ગોઠવેલી છે અને એ લાઈન પાછી આમે 8 મીટર જેવું થાય, એટલે એ પ્રમાણે ફુવારા ગોઠવીએ છીએ. તો આની અંદર અમે આ ખેતર છે એનો વળાંક લોબા ટૂંકો શેઢો હોય, કંઈક એક બાજુનો ભાગ લોબો હોય, કોઈ ગોળાઈમાં હોય, તો એ પ્રમાણે એની ફુવારાની સંખ્યા. પણ એક ફુવારો ઓછામાં ઓછું 25 ફૂટના ઘેરાવામાં તો પાણીનો છંટકાવ કરી શકે, એટલે સામે બીજા ફુવારાનો પણ એટલો ઘેરાવો થઈ જાય. એટલે પાણી લગભગ આખા ખેતરમાં 50 ફુવારા ગોઠવ્યા છે, તો 50 ફુવારાથી એનું પ્રેશર માપનું મળી રહે છે અને સરસ રીતે પાણી મળી રહેશે. તમે જુઓ કે ચારે બાજુ ખેતરમાં ઘઉં એક જ હરખા છે. હાલના જે ઘઉં તમને જોવા મળશે ને એ ચારે છેડે હરખા, ખેતર ઢાળવાળું હોય કે સરખું હોય, પણ ફુવારા સિસ્ટમમાં તમારા આ ખેતરમાં કોઈ તકલીફ પડતી નહીં, કારણ કે બધી બાજુ હરખું ને હરખું પાણી આવતું હોય છે. એ તમને હું ચાલુ કરીને પણ બતાવીશ કે ચાલુ ફુવારામાં પ્રેશર કઈ રીતનું કેવી રીતનું હોય છે.
તો મણાભાઈ, તમે બોર ચાલુ કરો, જોઈએ આપણે પ્રેશર કેટલું છે ને કેવો ફુવારો ઉડે છે એ આપણે મિત્રોને પણ બતાવીએ ખેડૂત.
બોલો ને. હા, હું ચાલુ કરું. બરાબર, એક મિનિટ ઉભા રહો. હું આ કાગ પહેલાં શું કે આ કાગ બંધ કરવાનું કારણ એવું છે કે માટી ઉપાડતો હોય ને બોર, તો ફુવારાની અંદર માટી ના જાય, એના માટે આ સીધો ટોકા બંબો પાડવામાં આવે.
કરો ચાલુ તાણે બોર.
જો મિત્રો, આ અમારે પેનલ બોર્ડ કહેવાય કે આની અંદર એટલી બધી સેફટી છે કે કોઈ કરંટની પણ કોઈ તકલીફ પડે નહીં અને સીધી જ આ સ્વિચ આ રીતની દબાઈ એટલે સીધો બોર સ્ટાર્ટ થઈ જાય ચાલુ. બરાબર.
આ રીતે આપણને જેટલી જરૂરિયાત હોય એટલા પ્રમાણમાં ચાલુ રાખવાના.
એટલે લાઈન નીકળી જાય છે, પાઇપ ને
જો 1 કલાકે ભેજ માપી લઈએ તો 1 કલાકનું, 2 કલાક જોવે તો 2 કલાક ખેતરનો ભેજ આપણે જોઈ લેવાનો અને એ પ્રમાણે આ ઘઉંની અંદર પાણી છોડવાનું હોય છે. તો મિત્રો, મારે 50 ફુવારા છે અને અહીંયા તમે જુઓ કે આ બેના પ્રેશર ઉપર ફૂલ પ્રેશર મળી રહે છે.
આ પ્રેશર કોટો મારેલો એવું,
આ પ્રેશર કોટો છે અને બેના પ્રેશરથી ચાલે છે. વધારાનું પાણી હોય તો એ બીજી લાઈનમાં અમે કાઢી લઈએ છીએ, જેથી કરી અને આના પર બોજ પેલો દબાણ ન પડે અને દબાણ પડે તો પાછી પાઇપ તૂટવાની બીક રહે. એટલે એનો અમે કન્ટિન્યુ બેનું પ્રેશર કરીએ છીએ અને અમારે ફૂલ ફુવારા ચાલુ કરીને આવ્યા છે ટ્રેક્ટરથી. ટ્રેક્ટરથી પહેરીને એના હંગાથી ચારા પણ કરી દીધેલા છે. આ ઘઉં અમે ફુવારામાં જ તૈયાર કર્યા છે. આના અંદર પણ ફુવારા મૂકેલા છે અને ફુવારા આપી છે. પણ હવે છેલ્લું એક પાણ હમણાં પીતથી આપી દીધું. ચારા કરેલા છે તેનો ઉપયોગ કરીએ, કારણ કે હવે નેઘા લાવવાની તૈયારીમાં છે. એટલે જેમ ઘઉં મોટો થાય તો એનું થળિયું થોડું મજબૂત થઈ જાય, એના માટે છૂટું પાણી પાયું છે. આ ઢાળિયાથી પાણી લાવી અને અહીંથી આ ચારા વાળી અને પાણી પાયું છે છૂટું. એટલે સળંગ લાઈનો કરેલી છે અમારે, તો છૂટું પાણી આવે તો ફુવારાનું પાણી પણ આપણને પણ મળી રહે. દાખલા તરીકે ફુવારાથી પાવું હોય, પાણીની ખેંચ હોય એમ લાગે કે બીજી જમીનનું પાણી પોકાય એવું નહીં, તો વચ્ચે 1 કલાક 2 કલાક ફુવારા પણ કરી દઈએ અને પાણી છૂટું હોય તો છૂટું પણ પાવાની મજા આવે. એટલે અમે ડબલ સિસ્ટમ રાખી છે.
એના કારણે ખેતી સારી.
આ ઘઉં અમે વીઘાની અંદર 1.5 મણ એટલે કે 30 કિલોનું પ્રમાણ રાખ્યું. 400 સણનું ઘઉં છે આરે અને બિયારણ થેલી લાવેલા છીએ અમે, થેલીમાંથી કરેલું છે.
સરદાર કંપનીનું
આ ઘઉં પહેર્યા પછી આજે લગભગ ગણો ને 48 દિવસ ઉપર થઈ ગયું છે. એના અંદર અમે શરૂઆત પાણી ફુવારા આપેલું છે. શરૂ જે પાણી આપ્યું એ અમે પિયતથી છે.
જ્યાં સુધી ઘઉં તમારો 40 દિવસનો થાય ત્યાં સુધી તમે ફુવારાથી પાણી આપો તો કંઈ વાંધો આવતો નહીં. અને 40 દિવસ પછીનું જે પાણી આપો તો વચ્ચે એકાદ પાણી છૂટું પણ આપવું જરૂરી છે, જેથી કરીને ઉપરનું જે મૂળ છે એ માટી સાથે જકડાઈ જાય અને માટી સાથે જકડાય તો એ ઘઉં પડવાની શક્યતા ઓછી રહે છે. જો કે આ પહેરેલા ઘઉં છે એટલે પડવાની શક્યતા ઓછી જ રહેશે, પણ છતાં પણ પાણી આપવાથી એટલો ફરક પડે નહીં આપણો.